આપણે હિંમતનગરથી મોટી ડેમાઈ જોડતો રોડ એકદમ બહુ ખરાબ હાલતની અંદર છે. અમે લોકો જ્યારે ગાડી લેવા ગયા હતા ત્યારે સરકારે જીએસટી અને રોડ ટેક્સ ભરી ભરી લીધેલો છે, પણ આ અમારે ત્યાં ગામને જોડતો રોડ છે એ હજી સુધી બન્યો નથી. એના ઉપર મોટા મોટા ડામરના ઢગલા રિપેર કરવા આવ્યા હતા, પણ એમને મૂકીને જતા રહ્યા છે. એમાં મારી એક્ટિવા ઓરેવાની હાલત તો તમે જુઓ તો તમને દયા આવી જાય એવું થશે, એકદમ તોડી નાખ્યા છે. અને તમે કહો છો કે ગુજરાત મોડલ, ગુજરાત મોડલ, પર ક્યાં છે મોડલ? રસ્તા જ બનતા નથી. આ એક પ્રાથમિક નીડ છે એક માણસની, ગામડામાં રહેતા એને આ રસ્તાની જરૂર છે એમ, તો પણ આ બનતા નથી. કેટલી વાર પંચાયતના અંદરથી સહીઓ કરીને કાગળિયા મોકલ્યા, કેટલીય વાર કીધું એ લોકોને, પણ અધિકારીઓ કશું કરતા જ નથી. અને મારા મિત્રોને, મારા મમ્મીને કોઈક દિવસ બજાર જવું હોય તો પણ અહીંયાથી તકલીફ પડે છે એમ. ઓરેવા લઈને એ નથી જઈ શકતા, કારણ કે ઘણીવાર પડી ગયા છે, ઘણીવાર વાગ્યું છે. અને મારા મિત્રો એ બધા અમદાવાદથી, સુરતથી, એ બધી જગ્યાએથી આવતા હોય છે, તો એમ કહે છે કે આવો રસ્તો આવા ગામની અંદર જતું એકદમ દૂર, એટલે બહુ જ તકલીફ છે આ રસ્તાની. એટલે બનાવવો બહુ જરૂરી છે. અને જે તમે રોડ ટેક્સ ને એ બધું લ્યો છો એના મારા માટે ઉપયોગ કરવો એ તમારા માટે બહુ જ જરૂરી વસ્તુ છે. એટલે પ્લીઝ તમે ધ્યાન આપજો. અને અહીં અમારા આટલા ગામની વાત નથી, આ રસ્તો દરેક ગામને જોડે છે. વીરાવાડા, બેરણા, જાંબુડી, એ પછી અંબાવાડા, એ બધા જ ગામોને જોડે છે. એટલે તમે આ રસ્તો બનાવજો અને એવી અમારી આશા છે. અને આટલો એકલો રસ્તો નહીં, આ ગુજરાતના સાબરકાંઠાના મોસ્ટ ઓફલી રસ્તાઓની હાલત આવી જ છે, એટલે સુધારજો.
શું નામ?
નિર્જર.
હિંમતનગરથી મોટી ડેમાઈને જોડતો રોડ એ અત્યારે હાલ બહુ ખરાબ પરિસ્થિતિમાં તૂટી ગયેલો છે કે જે સાધનોને અવર જવર કરવામાં ઘણી મુશ્કેલી પડતી હોય છે. અને આના કારણે તો આ રોડ ઉપર જવું આવવું એ ઘણું મુશ્કેલ થતું હોય છે. અને આ રોડ આગળ પ્રતાપપુર, જાંબુડી, સુરપુર આવા નજીકના ગામોને જોડતો રોડ છે અને એ લોકોને અહીંથી હિંમતનગર આવવામાં માટે ઘણું સવલત રહેતી હોય છે અને એના કિલોમીટરના અંતરે ઓછું થતું હોય છે.
ચોમાસામાં કેવી હાલત થાય છે?
ચોમાસામાં તો એકદમ ખાડાઓમાં પાણી ભરાયેલું હોય, ખાડા દેખાતા નહીં હોતા. અને ત્યાર પછી રજૂઆતે પંચાયતમાંથી ઠરાવ પણ કરેલો છે, આપેલો છે ત્યાં, અને ત્યાં સરકારી ઓફિસમાં જાણ પણ કરેલી છે, તો પણ હજી ત્યાં અત્યાર સુધી કોઈ કામ થયેલું નથી. અને આ રોડને બનાવ્યા દસેક વર્ષ થયા હોય, ત્યાર પછી કોઈ કામગીરી થઈ નથી ઉપર.
મોટી ડેમેથી હિંમતનગર જોડતો રોડ બિસ્માર હાલતમાં, હા, ભંગાર પરિસ્થિતિમાં અત્યારે હાલ થઈ ગયેલો છે. છેલ્લા 10 વર્ષથી રોડ બનાવ્યા પછી એક પણ વખત પેવર કરેલો નથી અને અમે પંચાયતમાંથી ઠરાવ કરીને આપેલા છે, છતાંય પણ તાલુકાવાળા કે કોઈ જિલ્લાવાળા કંઈ જ આગળ કાર્યવાહી કરતા નથી. જેથી કરી આ લોકોનું ખાસ ધ્યાન દોરી અને એ લોકો આ રોડનું કામગીરી સારી કરાવું અને રોડ સારો થાય તો આજુબાજુના ગામડાવાળા, એટલે કે અહીંથી સુરપુર, જાંબુડી, પછી પ્રતાપુર, આ બધા ગામડાવાળો આ જ રોડે થઈને જવા અવર જવર કરતા હોય છે. તો રોડ બહુ જ ખરાબ અને હાલતના કારણથી એક્સિડન્ટો થતા હોય છે. રસ્તામાં મોટા મોટા ઢગલા કરેલા પડ્યા છે તો એ રિપેર થતું જ નહીં કંઈક. જયંતિભાઈ પટેલ મારું નામ.